નમસ્કાર, ભારત 24 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લામાં આવેલા લીમખેડા નગરમાં ઝાલોદ રોડ પર ગંદકીના કારણે રોગચાળો ફેલાવાથી લોકોમાં ભયનો માહોલ. ગ્રામ્ય પંચાયત લીમખેડામાં વારંવાર રજૂઆત કરવાથી ગંદકીને આજ સુધી દૂર કરવામાં આવી નથી. રસ્તે ચાલતા ગ્રામજનોને હાલાકી પડી રહી છે. તંત્રએ આજ દિવસ સુધી કામગીરી હાથ ધરી નથી. રિપોર્ટર કૈલાસભાઈ પ્રજાપતિ, લીમખેડા.
આજ રોજ લીમખેડા નગરનો હું રહેવાસી કૃષ્ણકુમાર ગોપાલભાઈ જાદવ બોલી રહ્યો છું અને આપણા દેશના વડાપ્રધાન શ્રી માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના કહેવા પ્રમાણે કે ભાઈ, ભારત દેશમાં સ્વચ્છતા ત્યાં પ્રભુતાના કાર્ય કરવામાં આવી રહ્યા છે, પરંતુ લીમખેડા નગરની ઝાલોદ રોડ પર હાઈવે સ્કૂલની સામે અને પ્રગતિ સ્કૂલની સામે તમે ગંદકીનો વારંવાર જોઈ રહ્યા છો. વારંવાર રજૂઆત કરવા છતાં પણ ગંદકીનું સમાધાન થયું નથી. એના બદલ અમે લીમખેડા ગ્રામ પંચાયતને વિનંતી કરીએ છીએ કે ભાઈ, જે ગંદકીનું રૂપ ધારણ જે કર્યું છે એ ભવિષ્યમાં મોટા રોગચાળા ફાટી નીકળવાનો ભય નીકળી રહેલ છે. મહેરબાની કરીને આ જે ગંદકી છે, સત્વર ટૂંક સમયમાં જ એનું સમાધાન થઈ અમને ગ્રામજનોની નમ્ર અરજ છે.